હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ યાર્ડમાં ને યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો ૪૫૦૦ પ્લસ ઠેલાની લાલ કાંદાની આવક છે. તેમજ સફેદ કાંદાની આવકની વાત કરું તો 900 પ્લસ ઠેલાની, 950 પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. ચાલો જાય હરાજીમાં, શું ભાવ થાય તે તમને લાઈવ હરાજી બતાવું. લાઈવ હરાજી જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
251, 51 રૂપિયા, 251, 251, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62, 71, 71, 75, 75, 300, 300, 300 રૂપિયા બોલું ભાઈ, 300 રૂપિયા સહી
લે મારું શું છે? આ દિલીપભાઈ 354માં લીધું.
300 રૂપિયા દઈ દો ભાઈ, સહી
હજી બહુ વાર છે, ઉભો રે.
ઉભા રહેજો.
એક રૂપિયા થઈ ગયો ભાઈ, 1 રૂપિયો થઈ ગયો. 301 રૂપિયા, એક બે જેવા.
બોલતું તો ને તમે બોલ્યા નહીં એટલે
બે, 2 રૂપિયા બોલું ભાઈ, 302 રૂપિયા, 2 રૂપિયા, બે, ત્રણ, 3 રૂપિયા બોલું ભાઈ, 3 રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, ચાર.
લે મારું આ.
4 રૂપિયા બોલું ભાઈ, 304 રૂપિયા, ચાર, ચાર, ચાર ને પાંચ.
દિલીપભાઈ હુડા.
છ, 6 રૂપિયા બોલું ભાઈ, 307.
નો આવે હવે.
શું નાખ?
307, 7 11 રૂપિયા, 311 રૂપિયા, 311, 11 રૂપિયા, એક બે જો, 11, 11, 12, 12 રૂપિયા બોલું ભાઈ, 312 રૂપિયા, એક બે.
હલો ભનુ કાકા, હલો ને.
13 કરો.
13, 13 રૂપિયા બોલું ભાઈ, 313 રૂપિયા, એક બે.
એ ફારૂકભાઈ, ક્યારે બોલશો?
14, 14 રૂપિયા, 314 રૂપિયા, 15, 15 રૂપિયા, 15, 16, 17, 17, 17 રૂપિયા, 18, 18, 318 રૂપિયા, 18, 21, 21, 321, 21 રૂપિયા બોલું ભાઈ, 321 રૂપિયા, એક બે જો, 21, 21, 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા બોલું ભાઈ, 323.
300 ઉપર હાલે.
29, 29 રૂપિયા, 31, 31 રૂપિયા બોલું ભાઈ, 331, 31 ને લઈ લો ભાઈ, 32, 32, 332, 32 ને 33, 33, 33 રૂપિયા, એક બે જો, 33 ને.
લાવો, લાવો, એક લાવો.
333, 33 રૂપિયા દઈ દો ભાઈ, 3 333, 34, 34 રૂપિયા, 35, 36, 36 રૂપિયા બોલું ભાઈ, 36 રૂપિયા, 336 રૂપિયા.
સારું છે હો. હજી વાર છે, ઉભા રહો. સારું લાવ છે.
દઈ દો ભાઈ, સહી છે.
336 રૂપિયા.
36.
અલગ છે, આ ઝીણું છે, આ અલગ.
હા, ડિમાન્ડ.
300, 300 રૂપિયા બોલું ભાઈ, 300 રૂપિયા સાહેબ રૂપિયા, 300 રૂપિયા એક બે એક રૂપિયા બોલું ભાઈ, 301 રૂપિયા, એક રૂપિયા, એક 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 ને બે બે રૂપિયા બોલું ભાઈ, ત્રણ ચાર પાંચ છ છ છ રૂપિયા બોલું ભાઈ, 306, 6 રૂપિયા, સાત સાત રૂપિયા બોલું ભાઈ, 8 9 10 11 12 13, 13 રૂપિયા, 313 રૂપિયા સાહેબ બોલું ભાઈ, 313, 13 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 313, 13 13 13, 13 રૂપિયા દઈ દો ભાઈ, 13 13 14, 14 રૂપિયા, 15 16, 16 રૂપિયા બોલો, 17 18 19 20 21 22, 22 રૂપિયા બોલું ભાઈ, 322 રૂપિયા છે બોલું ભાઈ, 322 અહીંયા ભાઈ, 23, 23 રૂપિયા બોલું ભાઈ, 24 25 26 27 28 29 30, 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, 330 ભાઈ, 31, 31, 331, 32, 32 રૂપિયા, 33 34 35 34, 34 રૂપિયા બોલું ભાઈ, 34 રૂપિયા, 35, 335,
આખું છે હજી.
335 રૂપિયા થઈ છે બોલું ભાઈ, 36, 36 રૂપિયા બોલું ભાઈ, 36 રૂપિયા, 36, 36 ને 37, 37 રૂપિયા બોલું ભાઈ, 337 રૂપિયા થઈ છે બોલું ભાઈ, 338, 38, 38, 38 ને ત્રણ મારુતિ 338.
338 રૂપિયા.
200 મૂકો ભાઈ.
એ ભરી દેજો.
52 છે ની અલગ હાલો.
હાલો 52.
કેટલા મૂકો ભાઈ? 111, 11 રૂપિયા બોલું ભાઈ, 22, 22 રૂપિયા બોલું ભાઈ, 102, એક એક 25, 26, 27, 28, 30, 32, 32, 32 રૂપિયા બોલું ભાઈ, 132, 33, 33 રૂપિયા, 133 રૂપિયા, 33, 34, 34 રૂપિયા, એક બે 34 રૂપિયા, 34, 34, 35.
હાલો, હાલો, હાલો.
બોલું ભાઈ, 36, 37, 38, 40, 45, 43, 44, 45, 48, 50, 150 રૂપિયા, 51, 51, 51 રૂપિયા, 151, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 53, 54 રૂપિયા, 56, 57, 58, 60,
160 રૂપિયા. સારું છે ભાઈ.
હલો કનુભાઈ.
સારું છે, ઉભે રહો. 179 રૂપિયા.
બહુ આઘું છે, એમ નહીં વેચાય.
95, 97, 97, 97 રૂપિયા બોલું ભાઈ.
એક મિનિટ, એક મિનિટ જીગા, એક મિનિટ.
98, 98, 99, 99, 99 રૂપિયા.
એક મિનિટ.
એક વાર, બે વાર.
જીગા, જોવા દેજે.
અહીંયા કે સાઈઝ વાળો માલ છે, સુપર માલ છે, કલર વાળો. એક મિનિટ, એક મિનિટ, બોલે કનુભાઈ, ઉભો રે.
201 રૂપિયો. 14 ઠેલી બાલો, 14 ઠેલી. સારું છે ભાઈ, ઉભા રહ્યો નિરાતે.
લાડવા એકલા.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 17, 17 રૂપિયા 200.
સારું છે ભાઈ.
એક હરખું છે કલર. હા, 17 રૂપિયા બે જો પોણા 18 કરો. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26,
કેટલી થેલી છે?
14. 35, 40, 42, 42 રૂપિયા 242, 42.
ઉભા રહો, ઉભા રહો.
42.
242. સારું છે.
આ એકત્રીસ મારા હાચાલો બોલું.
સારું છે મગનલાલ.
સારું તો છે. કેટલા મૂકું તો? 11. માલ જોઈ તો ડિમાન્ડ આપો, ન આવડતું તો પછી.
11 આપણા હાસા, 11.
11 રૂપિયા, 11 રૂપિયા, 11.
આપણા હાસા 11.
11 ને 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
સારું છે ભાઈ.
જય સિયારામ. ચાલી ચાલી ભાઈ. અરે હાલો પીપળવા હે. હાલ ડિમાન્ડ. 200, 200 રૂપિયા બોલું કે 200 રૂપિયા, 200, 200 રૂપિયા, એક બે જેવા પોણા.
એક કરો હાલો.
1 રૂપિયા, 2, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 10 રૂપિયા, 210. અરે હારો. 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 19 રૂપિયા, એક બે જેવા પોણા કરો, 19, 19, 20, 20 રૂપિયા, 220 રૂપિયા, 21, 22, 23, 24, 24 રૂપિયા, 25, 26, 27, 27 રૂપિયા, 227, 27, 28, 28, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા બોલું ભાઈ, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા બોલું ભાઈ, 32, 32, 33, 33 રૂપિયા, 34, 34 રૂપિયા, એક બે 34, 35, 36, 37, આરતી.
237 રૂપિયા, 237.
51, 51 રૂપિયા બોલું ભાઈ, 51, એક બે જેવા પોણા 51, બાવન, 53, 61, 61 રૂપિયા બોલું ભાઈ, 61, 62, 71, 71 રૂપિયા, 71, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલું ભાઈ, 74, 74, 75, 76, 76, 76 રૂપિયા બોલું ભાઈ, 76, 76 રૂપિયા, 76, 78, 78, 78, 78, 79, 80. અક્ષરા.
179 રૂપિયા.
180 80 રૂપિયા બોલું 80 81 82 50 60 91 92 93 94 93 93 રૂપિયા 94 94 રૂપિયા બોલું 95 95 રૂપિયા 95 રૂપિયા 96 96 97 98 99 99 201 2 2 રૂપિયા 3 4 4 4 રૂપિયા 4 4 રૂપિયા 1 2 5 5 રૂપિયા 6 7 8 9 10 9 9 રૂપિયા 209 રૂપિયા 9 9 9 10 10 રૂપિયા 11 12 12 12 રૂપિયા 13 12 12 ને એક હરખું નીકળશે, ગેરંટી છે ને ભાઈ?
ભાઈ
212 12 રૂપિયા 12 12 ને 13 13 રૂપિયા 14 15 16 16 16 ને મહેશ 216 રૂપિયા ભાઈ.
216 રૂપિયા.
80 80 રૂપિયા બોલું ભાઈ.
નવી ડુંગળી 118 રૂપિયા.
હા, એ તો બરોબર જ છે. એ હા, પાંચ બિલ્ડિંગ નંબર હું
પોતલા વીયા
એ ભાઈ, કેટલા હાચા ભાઈ?
કેટલા હાચા?
મારામાં
300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 300.
એક
300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયા બોલભાઈ, 301, 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા બોલભાઈ, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 3, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા, 3 50, 50 રૂપિયા બોલભાઈ, 350, 50 રૂપિયા બોલભાઈ, 3 50, 51, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા, 350, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા બોલભાઈ, 3 59, 59 રૂપિયા બોલભાઈ, 359, 60, 60 રૂપિયા બોલભાઈ, 360, 61, 62, 63, 64, 5, 60, 68, 69, 71, 71 રૂપિયા બોલભાઈ, 3 71, 71 રૂપિયા બોલભાઈ, 371, 71, બે ઈચ્છા, 71, 72, 72, 73 રૂપિયા, 3 73,
ઘડીક ગેસની સાફ થઈ જા લે. ઉપર ઘડીક
73 રૂપિયા, 3 73, 73 રૂપિયા બોલભાઈ, 372 તમારા નથી.
હું લઈ લે લે.
73 રૂપિયા, 3 73, 73 રૂપિયા બોલભાઈ, 373, 74, 74 રૂપિયા, 3 74, 74 રૂપિયા બોલભાઈ, 3 74 રૂપિયા, 3 74, 75, 76, 76, 73, રૂપિયા બોલભાઈ, 3 73, 73 રૂપિયા, 78, 78, 78 રૂપિયા, 3 78, રૂપિયા બોલભાઈ, 78, 79, 81, 82, 83, 84, 85, 86 રૂપિયા, 3 86, 14 ગણેશ, 86, 86 રૂપિયા, 87, 87 રૂપિયા, 87, 88, 89, 90,
લે ઘડીક લે એટલે 10 10 લઈ લેવું.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો ઊંચો ભાવ ૪૦૦ રૂપિયા પૂરા. સુપર નવી ડુંગળી. નવી ડુંગળી હો. નવી ડુંગળી.
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, હા, 72, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 73, 75, 75, 76, 77, 78, 79, 79, હા હા લે, 80, 80 રૂપિયા, 81, 81, 82, 83, 83 રૂપિયા, 83, 83, 83, 84, 85, 85, 83, 83.
ખાલી 86 રૂપિયા.